સર, મુંબઈની અંદર એક કાર્યવાહી કરવામાં આવી છે. કેટલા કરોડનું ડ્રગ છે, કઈ રીતે આપણને લિંક મળી, કેમ કે મુંબઈની અંદર આ જે કેસ કરવામાં આવ્યો છે?
આપ બધાને ખ્યાલ હશે કે લાસ્ટ મહિના 18 તારીખની આજુબાજુ સુરત ખાતે એક પનોલીમાં એમડીની એક ફેક્ટરીનો કેસ કરવામાં આવેલ હતો, જેની અંદર લગભગ 4 કિલો પ્રિપેર્ડ એમડી અને 31 કિલો લિક્વિડ એમડી સીઝ કર્યો હતો અને ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલી હતી. જ્યારે એ ત્રણેય આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલી તો એ જે રેકેટ છે એ રેકેટમાં બીજા બધા આરોપીઓનું પણ નામ ખુલવામાં આવેલ, જે કે આ ડ્રગ ફેક્ટરી બીજી જગ્યા લગાવે છે, એનો રો મટીરિયલ પ્રોક્યોર કરે છે અને પછી સેલની કામગીરી પણ એ લોકો કરતા હોય છે. આ પ્રક્રિયા દરમિયાન બે જે આરોપીઓ છે બીજા, જે અહીંયાના જે આરોપી સુનિલ યાદવ સાથે ખાસ કરીને સંકળાયેલા હતા, એનું નામ હતો મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલ. એ બંને જે છે મુંબઈના રહેવાસી છે. એ ચિંચબંદર વિસ્તાર છે ત્યાં રહે છે. એ બંને ઉપર અમે વર્કઆઉટ કરતા હતા હ્યુમન રિસોર્સેસ અને ટેકનિકલી. એ દરમિયાન ATSના ડીવાયએસપી એસએલ ચૌધરી સાહેબને બાતમી મળી કે ભાઈ, એ જે બંને આરોપીઓ છે એ ડ્રગ પેડલરની જેમ મોટા પ્રમાણનો જે જથ્થો છે એને ખપાવવાની સાથે સાથે ત્યાં ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગનું કામ પણ સુનિલ યાદવની જેમ જ કરી રહ્યા છે. તો આ બાતમી આધારે અમારી એક ટીમ બનાવી, જેની અંદર ઇન્સ્પેક્ટર સીએચ પનારા, ઇન્સ્પેક્ટર બ્રજેશ પટેલ અને બીજા પીએસઆઈ પીએચની ટીમ બનાવવામાં આવેલી અને સરકારી પંચો સાથે અમે એ જગ્યા ઉપર રેડ કરી અને રેડ જ્યારે કરી તો એ લોકોએ બંને જે આરોપીઓ છે એ બંને આરોપીઓ ત્યાં જગ્યાથી મળી આવેલ. સાથે સાથે એ લોકોએ ભિવંડીમાં એક નાનકડો ફ્લેટ રાખેલ હતો, જે જગ્યા ઉપર લોકોની અવરજવર થોડી ઓછી હોય છે. એ ફ્લેટમાં આ લોકોએ મેન્યુફેક્ચરિંગ એમડીનો કરી રહ્યા હતા. જગ્યાની જ્યારે સર્ચ કરવામાં આવેલ તો ત્યાંથી લગભગ 10 કેજી સેમી લિક્વિડ ફોર્મનો, સેમી સોલિડ ફોર્મનો અને લગભગ 782 કેજી લિક્વિડ એમડી ત્યાંથી મળી આવેલ. સાથે સાથે જે એ પ્રક્રિયામાં જેટલા એપરેટસની જરૂરિયાત હોય છે, ફ્લાસ્ક છે, ગ્રાઇન્ડર્સ છે, હીટર છે, એ બધા પણ ત્યાંથી મળી આવેલા. એ લોકોની પૂછપરછ દરમિયાન આનું કહેવાનું હતું કે આ લિક્વિડ ફોર્મના હવે અમે ફક્ત લાસ્ટમાં જે એસિડની એક પ્રોસેસ હોય છે એ જ કરવાની બાકી હતી અને એ દરમિયાન અમે આ લોકોને પકડ્યા છે. આ જે આરોપીઓ છે એમાંથી આરોપી જે મોહમ્મદ યુનુસ છે એ અગાઉ સ્મગલિંગનું કામ કરતો હતો. મોટાભાગે દુબઈથી ગોલ્ડ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમની સ્મગલિંગમાં એ સંકળાયેલો હતો. આ બંને ભાઈઓને એક દુબઈમાં એક માણસ મળેલો હતો, જેનું નામ એ હાલ પૂરતા જાહેર નથી કરી રહ્યા. એની જોડે મળીને આ લોકોએ એમડી બનાવવાનો એક પ્લાન કર્યો હતો, જેની અંદર આ ફેક્ટરીમાંથી રો મટીરિયલ પ્રોક્યોર કરવાનો, એપરેટસ પરચેસ કરવાના, જગ્યા શોધવાની અને એ જગ્યા શોધીને લગભગ 7-8 મહિનાથી ત્યાં પ્રોસિજર ચાલુ કરી રહ્યા હતા. એ દરમિયાન આનો ઘણી વખતે માલ ફેલ થયો છે. આ થોડા સમયથી આ લોકોએ લિક્વિડ એમડી પ્રોપર ફોર્મમાં બનાવવા માટે સફળ થયા હતા. તો આ રીતે લગભગ 792 કેજી આજુબાજુ જે લિક્વિડ એમડી છે એની સીઝર જે છે એ ATSની ટીમ દ્વારા કરવામાં આવેલ છે. આની જે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે એ લગભગ 800 કરોડ કહી શકાય, જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે. એ એક કેસ ગુજરાત ATS દ્વારા ડીવાયએસપી એસએલ ચૌધરીની બાતમી આધારે બીજી ટીમ દ્વારા કરવામાં આવેલ છે.
આ ક્યાં મોકલવાના હતા? તપાસમાં સામે આવ્યું છે કરવાના?
એ લોકોએ હાલ દુબઈના જે માણસ છે એના બાબતમાં બહુ ડિટેલથી કંઈ નહીં રાખ્યા, પરંતુ પ્રાથમિક રીતે જે આ લોકોનો નેક્સસ છે એ ત્યાંના જ લોકલ પેડલર સાથે મળીને ધંધો કરવાનો હતો, આવું પ્રાઇમા ફેસી લાગે છે. કોઈ એક્સપોર્ટ બાબતની કઈ વાત હાલ સુધી મારી પાસે આવી નથી અને અમે હાલ એનો ઇન્ટ્રોગેશન દરમિયાન અગર કંઈ આવશે તો આપને જણાવીશું.
અગાઉ કંઈ વેચ્યું હોય, અગાઉ કોઈ જથ્થો ડિલિવર થઈ ચૂક્યો હોય બજારમાં?
એ લોકોના હાલ પૂરતા ઇન્ટ્રોગેશનમાં આ છે કે એક બે વખત આના જથ્થા જે છે એનો જે સેમ્પલ છે એ ફેલ થયો હતો, એ એપ્રોપ્રિએટ કલર જે થતો એ આવતો ન હતો, પરંતુ આ ટાઈમથી આનો સક્સેસફુલ પ્રોડક્શન થવાનો હતો.
રો મટીરિયલ બીજા કોની પાસેથી છે? ખાલી એક જ ત્યાં જે આપણે રેડ કરી ત્યાં.
એ રો મટીરિયલ ઘણા બધા હોય છે આ પ્રોસેસમાં, તો દરેક રો મટીરિયલ માટે જુદી જુદી જગ્યાઓથી, તાકી એક જગ્યાથી કંઈ ખબર ના પડે એ રીતે પ્રોક્યોર કરતા હતા. મોટા ભાગના પ્રિકર્સર્સ એવા હોય છે જે કે માર્કેટમાં આઈધર ઇઝીલી અવેલેબલ હોય, અધરવાઇઝ એન્ડ યુઝર સર્ટિફિકેટ આપીને મળી જતા હોય છે, તો એ આધારે એ લોકોએ પ્રોક્યોર કર્યા હતા.
સાહેબ, મોહમ્મદ યુનુસનો તો બેકગ્રાઉન્ડ હતું, જેનો દુબઈમાં હતો, ત્યાંથી રિટર્ન. બીજો જે વ્યક્તિ રહ્યો એનો બેકગ્રાઉન્ડ?
એ બેસિકલી જે બીજો આરોપી છે એ આનો ખાસ ભાઈ છે અને ભાઈ થવાના લીધે એ પણ દુબઈ એક બે વખત ટ્રીપ કરી છે, પરંતુ એનો સ્મગલિંગનો આવો ઇતિહાસ જણાઈ આવેલ નથી. પરંતુ બંને મળીને પછી, કારણ કે એમાં સિક્રેસી એ ધંધામાં બહુ વધારે એ લોકો ધ્યાન રાખે છે, તો બંને ભાઈઓ મળીને અને સાથે સાથે એમાં એક આનો ત્રીજો ભાઈ છે સાદિક કરીને, એનો પણ નામ.